જૂની અદાવત રાખીને પત્રકાર પર કરાયો હુમલો. બનાવની વિગત એવી છે કે ગૌતમભાઈ બારોટ માહિર ગુજરાત નામનું પાક્ષિક ન્યૂઝપેપર ચલાવે છે. તેઓ તારીખ નવમી માર્ચ બે હજાર પચીસના રોજ ગોત્રી વિસ્તારમાં આવેલા પ્રિયા સિનેમા પાસે ચાની લારી ઉપર ચા પીને નીકળ્યા હતા, ત્યારે એક ઇસમ નામે પ્રકાશ કિરીટસિંહ પરમાર તેમની ટુ વ્હીલર લઈને ગૌતમભાઈની ગાડીને અથાડી હતી. અથાડતાની સાથે જ પ્રકાશ દ્વારા ગૌતમભાઈને અપશબ્દ ગાળા ગાળી બોલવાના ચાલુ કરી હતી અને પ્રકાશે પહેરેલું હેલ્મેટ પ્રકાશે કાઢી ગૌતમભાઈને માથાના ભાગે તથા હાથના ભાગે મારવાનું ચાલુ કરી દીધું હતું અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. અને ગૌતમભાઈએ પોતાનો બચાવ ન કર્યો હોત તો માથાના ભાગે ગંભીર ઇજાઓ થઈ શકતી હોત. તેને લઈને ગૌતમભાઈનો હાથ પણ ફ્રેક્ચર થયો હતો. ગૌતમભાઈને વધુ દુખાવો થતા તેઓ ગોત્રી હોસ્પિટલ સારવાર અર્થે પહોંચી ગયા હતા અને ગોત્રી પોલીસ સ્ટેશનમાં આવી ગૌતમભાઈ દ્વારા યોગ્ય ન્યાય મળે તે માટે ગુનો દાખલ કરાવ્યો હતો. રિપોર્ટર નઝીર શેખ સાથે આરિફ સૈયદ.
ગૌતમ બારોટ છે. હું માહિર ગુજરાત પાક્ષિક ન્યૂઝપેપર ચલાવું છું, કેન્દ્ર સરકાર જે પ્રમાણિત છે. હું પત્રકારિતા લાઇનમાં સંકળાયેલો છું. ગઈ નવ તારીખે એક પ્રકાશ પરમાર નામના વ્યક્તિએ એક જૂની અદાવત રાખીને મારી પર હુમલો કરેલો છે. હુમલાની વિગત એવી છે કે હું જે પ્રિયા ટોકીઝ રોજ બેસું છું ત્યાં પણ એ ચા સિગરેટ એ પીવા એ પણ રોજ આવે છે. અમારે કોઈને અણબનાવ નથી, પરંતુ એને એક જૂની અદાવત રાખી હતી કે એક કોઈકને મેં પોલીસ સ્ટેશનમાં કોઈને મદદ કરી હતી, એણે એ જૂની અદાવત મારી સાથે રાખી હતી. અને નવ તારીખના રોજ એ હું જેવો ત્યાંથી ચા પીને નીકળતો હતો મારી બાઇક લઈને, તે ભાઈ સીધો બાઇક કે જે પ્રકાશ પરમાર છે એ બાઇક લઈને સીધો આવીને એક્ટિવા સોરી એક્ટિવા લઈને આવ્યો હતો અને મારી બાઇકમાં સીધી અથાડી દીધી. અથાડતાની સાથે જ સીધી ગા મા બેન સુધીની ગાળાગાળી કરી. એને પહેરેલું જે હેલ્મેટ હતું એ કાઢીને મને માથાના ભાગે, ખભાના ભાગે મારવાનું ચાલુ કરી દીધું. જેમાં મારા પોતાના બચાવમાં મેં હાથ ઊંચો કર્યો તો મને હાથના ભાગે બી એનું હેલ્મેટ વાગ્યું છે, મને માઇનર ક્રેક આવી છે. ત્યારબાદ સીધો હું ગોત્રી હોસ્પિટલ ગયો, ત્યાં મારી મેં ટ્રીટમેન્ટ કરાવી અને ત્યાંથી અમે પોલીસ ફરિયાદ દાખલ કરવાની તજવીજ બી હાથ ધરી હતી, પરંતુ દુખાવો થતો હતો અને એક સામાજિક કામ બી હતું, એને લઈને હું બહાર જતો રહ્યો હતો. ત્યારે આજ રોજ અહીંયા હું ગોત્રી પોલીસ સ્ટેશન ખાતે આવી અને બનાવની જે સમગ્ર વિગત છે તે જણાવી છે અહીંયા પોલીસ સ્ટેશનમાં અને એફઆઈઆર દાખલ કરેલી છે. છે કે અગાઉ પણ એ મારી પાછળ આવી રીતે બે ત્રણ વાર આવેલો છે, ગાડી અથાડવાની કોશિશ કરી હતી અને નવ તારીખના રોજ ગાડી અથાડીને સામેથી ઝઘડો કરેલો છે. અને એટલે મારી માંગ એવી છે કે હવે આ ધીરે ધીરે એક અસામાજિક તત્વમાં આવી રહ્યો છે એવું સ્પષ્ટપણે દેખાઈ જ રહ્યું છે. એટલે મારી માંગ એ છે કે અવારનવાર જો આવી રીતે પત્રકારો પર હુમલા થતા હોય છે તો હવે સરકારને એટલી જ વિનંતી છે કે કડકમાં કડક આવા લોકો ઉપર કાર્યવાહી થાય તેવી મારી માંગ છે.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.